નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું સીઆરઈ ચેનલ Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. તો મિત્રો, આપણે આજના વિડીયોમાં વાત કરવાના છીએ ગુજરાત રાજ્યની આંગણવાડી બહેનો માટે, આંગણવાડી કાર્યકર તથા તેડાગર બહેનો માટે ખાસ આ વીડિયો જોઈ લેજો મિત્રો. આગામી સમયમાં નવરાત્રિનો તહેવાર આવી રહ્યો છે, તો નવરાત્રિના તહેવાર પહેલાં Aangwadi pagar vadharo બે હજાર પચીસમાં તમે જાણો છો મિત્રો, હાઈકોર્ટ દ્વારા હાઈકોર્ટ દ્વારા આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોને ચોવીસ હજાર આઠસો અને વીસ હજાર ત્રણસોનો જે પગાર આપવાનો હાઈકોર્ટે ચુકાદો કર્યો છે, પરંતુ હજુ સુધી આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો માટે હજુ પગાર વધ્યો નથી મિત્રો. તો તેવામાં પગાર ક્યારે વધશે, તો તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા. તો મિત્રો, તમને કહ્યું તેમ વાત કરીશું તમે Aangwadi pagar vadharo બાબતે. સાથે સાથે વાત કરવાની છે મિત્રો મારે આશા વર્કર બહેનો માટે પણ. જેવી રીતે હાઈકોર્ટ દ્વારા આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોને પગારમાં વધારો કરી આપ્યો છે, તેવી જ રીતે આંગણવાડી આશા વર્કર બહેનો માટે પણ એક મહત્ત્વની અપડેટ છે, તો તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ મિત્રો. તો વીડિયો શરૂ કરતા પહેલાં ચેનલમાં નવા છો, આંગણવાડી આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો તમે પહેલી વાર આવી રહ્યા છો, તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આગળ આંગણવાડી બાબતે હરેક અપડેટ આપણી ચેનલ પર પ્રોવાઈડ કરવામાં આવશે. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો સૌપ્રથમ આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો ઘણા લાંબા સમય સુધી તેઓ રાહ જોઈ રહ્યા હતા, તેનો પગાર ક્યારે વધશે, તેનો પગાર પગારમાં કેટલો વધારો કરવામાં આવશે. આ સંપૂર્ણ વધારો મિત્રો થઈ ગયો છે. તમે જાણતા જશો તેમ હાઈકોર્ટ દ્વારા આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો માટે ચોવીસ હજાર આઠસો અને વીસ હજાર ત્રણસો રૂપિયાનો પગાર વધારો કરવામાં આવ્યો છે મિત્રો. તો આ પગાર વધારો ચૂક મિત્રો હાઈકોર્ટે આદેશ તો આપી દીધો છે અને હાઈકોર્ટે સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે આ પગાર વધારો ટૂંક સમયમાં જાહેર કરવામાં આવે અને ટૂંક સમયમાં આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના બેંક ખાતામાં પૈસા જમા કરવામાં આવે, સારે એરિયર્સ પણ જમા કરવામાં આવે. હાઈકોર્ટ દ્વારા કહેવામાં આવ્યું હતું મિત્રો કે એક એપ્રિલ બે હજાર પચીસથી છ મહિનાની અંદર આ પગાર વધારો એરિયર્સ સાથે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના ખાતામાં જમા થવા જોઈએ મિત્રો. તો તમને કહ્યું ત્યાં મિત્રો, એક એપ્રિલથી આ છ મહિના થવા આવ્યા છે મિત્રો. તો નવરાત્રિ પહેલાં મિત્રો આપણને એવી માહિતી મળી છે કે નવરાત્રિ પહેલાં આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના બેંક ખાતામાં સીધો પગાર સાથે એરિયર્સ પણ જમા થશે મિત્રો. તો કેમ મિત્રો હજુ સુધી હાઈકોર્ટ દ્વારા હાઈકોર્ટ દ્વારા આદેશ આપી દેવામાં આવ્યો છે, પરંતુ ગુજરાત રાજ્ય સરકાર દ્વારા, ભૂપેન્દ્ર પટેલની સરકાર દ્વારા હજુ કોઈ અપડેટ આપવામાં આવી નથી. હજુ કોઈ આ બાબતે પગાર વધારો બાબતે કંઈ પરિપત્ર હોય કે કંઈ ન્યૂઝ હોય, કંઈ કંઈ પણ બાબત આપવામાં આવી નથી. તે માટે મિત્રો તમે જાણો છો કે બે દિવસ પહેલાં આપણા જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનો જન્મદિવસ હતો, પંચોતેરના જન્મદિવસના અનુસંધાને ગુજરાત રાજ્યના હરેક શહેરમાં ગુજરાતની આંગણવાડી હોય ક્યારે વખત તેડાગર બહેનો, આશા વર્કર બહેનો પણ હરેક જગ્યાએ રેલી રેલી કાઢી આવેદનપત્ર કલેક્ટરશ્રી ખાતે આપવામાં આવી છે. જેમ કે અમરેલી અમરેલીમાં આપવામાં આવ્યું છે, અમદાવાદમાં જે જિજ્ઞેશ મેવાણી ધારાસભ્ય સાથે મળીને આશા વર્કર બહેનોએ પોતાના કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે. તેમની કેટલી માગણીઓ છે, કેવી માગણીઓ છે? તેમને એક માગણી છે કે તેમને ફિક્સ પગાર કરવામાં આવે, તેમને પણ પગાર વધારો કરવામાં આવે, તેમને પણ જે બધી જે માહિતી ફિક્સ પગાર હોય અને જે લાભ મળતો તે બધો લાભ કરવામાં આવે, તેમને પણ કાયમી સરકારી નોકરી આપવામાં આવે. જે એફઆરએસની કામગીરી તમે જાણો છો, લાભાર્થી બહેન જે જે લાભાર્થી બહેનોને એફઆર એફઆરએસ જે કામ કરવાનું હોય છે તે કામ પણ કરવાનું હોય છે. જો લાભાર્થીઓના જે લાભાર્થીઓના આઈડી કાર્ડ હોતા નથી તેમાં મુશ્કેલી પડે છે. તો મિત્રો, આ બધા પ્રશ્નોના સાથે જન્મદિવસના અંતર્ગત કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ત્યાં મહત્વનો મુદ્દો એ હતો કે આપણે આંગણવાડી જે કાર્યકર તેડાગર બહેનોને પગાર વધારો ક્યારે મળશે? તો મિત્રો, મળતી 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 માહિતી અનુસાર નવરાત્રિ પહેલાં આંગણવાડી બહેનોને આ આંગણવાડી બહેનોને એરિયર્સ સાથે પોતાના બેંકમાં પૈસા જમા થશે તેવી નિષ્ણાતોના નિષ્ણાતો કે તે માની રહ્યા છે કે દિવાળીના પે દિવાળીના પહેલાં કે નવરાત્રિની આસપાસ નવરાત્રિની આસપાસ આંગણવાડી આંગણવાડી બહેનોના કાર્યકર તેડાગર બહેનોમાં ખુશીનો માહોલ જોવા મળી શકે છે, કારણ કે તેમના પગારમાં વધારો થવાનો છે. મિત્રો, હાલમાં તેમને દસ હજાર પાંચસો અને પાંચ હજાર પાંચસો મળી રહ્યા છે. તેમને ડબલ કરીને પગાર મિત્રો ટૂંક સમય તેમાં ખાતામાં જમા સો ટકા થવાનો છે. સાથે સાથે મિત્રો, આશા વર્કર બહેનો માટે પણ એ એ જ મહત્વની બાબત છે કે તેમને પણ હવે કલેક્ટરશ્રીએ આવેદનપત્ર આપી દીધું છે, તેમને પણ ધારણા કર્યા છે, તેમને તેમના માટે પણ સરકારશ્રી કોઈ નવીન અપડેટ સો ટકા આપી શકે છે. જેવી રીતે આંગણવાડી જેવી રીતે આંગણવાડી બહેનો માટે આ આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો માટે પગાર વધારો આપે છે, તેવી રીતે હાઈકોર્ટ પણ વિચારી છે કે આંગણવાડી આશા વર્કરે પણ શું ગુનો કર્યો છે, તેમને પણ પોતાના જીવન જીવ જીવન જીવવા માટે કંઈ પગાર વધારો કરવામાં આવે, તેમના બાળક બચ્ચો છે તેમના માટે પણ ઘણી ઘણી સુવિધાઓ આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોને જેમ આપે છે એમ આશા વર્કર પણ આપવામાં આવશે મિત્રો. તો આ ત્યાંથી મહત્વપૂર્ણ અપડેટ મળીશું એક નવા વિડીયો સાથે મિત્રો.